Hi YouTube family, good morning. તો આપણે ન્યૂ બ્લોગ ચાલુ કરી દીધો, બરોબર. અને આજે સવારે જો લોકેશન બહારલું વરસાદ રાતી પડે તો એટલે લોકેશન મસ્ત થઈ ગયો અને આપણે બ્લોગ બનાવવાની બહુ મજા આવશે. અને આપણા ઘરના બહાર જુઓ, કારેલી ઉગીએ, બરોબર. કારેલો આવ્યો છે તો કાયદેસર જુઓ. તો આપણે રિક્ષામાં જઈએ, હોવે રિક્ષામાં જઈએ બંકા જોડી. તો કાયદેસર કાળીમાં આવી જતા, બરોબર. અને કાયદેસર માહોલ ગરમ કરી નાખવાનો, બરોબર. નદી જવાનું છે અને આજનો વરસાદ વરસાદ પડ્યો એટલે કાયદેસર માહોલ ગરમ. આપણા અંગાત રણજીત આવી ગયો, બરોબર. અને આપણા બંકાઓ જો હેચકા ગઈ તો મને બતાવી દઉં.
પેલા તો ભાઈ બને કાકા.
અને કાયદેસર માહોલ ગરમ કરી નાખવાનો. તો બંકાઓ બહુ મસ્તી કરી જોઈએ. કાયદેસર માહોલ ગરમ, બરોબર. હેચકા બેચકા મજબૂત છે. જુઓ, મંદિરે કાયદેસર બંકાઓ પહોંચી જતા, બરોબર. જુઓ કાયદેસર આપણે તો કાયદેસર મૂર્તિઓ જુઓ એ.
સલ્યાર કોણ આવે?
એ મા દશામાં. તો કાયદેસર માહોલ ગરમ, બરોબર. અને મૂર્તિ પૂર્તિ જુઓ તમે. તો કાયદેસર બંકાઓ અંદર નથી, બરોબર. લોકેશન તો જો. અને કાયદેસર હવે ઘેર જવા રવાના થઈએ, બરોબર. બંકાઓ ચમકાવા ઠંડી વાય નહીં નહીં રવાના બંકો. તો પુલ બાજુ જઈએ, બ્લોક કંટ્રોલ રાખીએ, બરોબર. કાયદેસર માહોલ ગરમ કરી નાખીએ.
ઠંડી વાય.
કાયદેસર બંકાઓ
નહીં નહીં ઠરી ગયા.
તો કાયદેસર માહોલ ગરમ, બરોબર. નહીં નહીં ઠંડી વાય બરાબર નહીં.
ગરમ હોય એમ કે ઠંડો માહોલ એમ કે.
અને પણ આપણા ઠંડામાં એ ગરમ માહોલ ગરમ કરવાનો, બરોબર. અને આપણા પાસે વાદળો વાદળો જુઓ ખાલી કાયદેસર.
પ્રોપરલી.